Hello friends, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજની મારી રસોઈમાં બનશે મેથીનો handvo, અને એ પણ કઢાઈમાં નહીં કુકર કે નહીં ઓવનમાં, આપણે કઢાઈમાં handvo બનાવીશું. તો અહીં handvo બનાવવા માટે મેં સૌપ્રથમ જે હાંડવાનો લોટ આવે છે એ મેં લીધો છે 500 ગ્રામ, અને અહીં 1 કપ જેટલું પાણી લીધું છે. એને મેં થોડું ગરમ કરવા માટે મૂક્યું છે. અને આ ગરમ પાણીને અંદર આપણે ગરમ હવે કરીશું. અંદર ચપટી મેં ખાવાનો સોડા એડ કર્યો છે અને થોડું મીઠું એડ કર્યું છે. અને હવે આપણે એને ગરમ થવા મૂકીશું. તો અહીં મીઠું આપણે એડ કરવાનું કારણ એ છે કે અત્યારે શિયાળાની સિઝનમાં ગરમી ઓછી હોય છે, એટલે આપણે થોડું મીઠું એડ કરીશું તો જે આપણો આથો છે એ સારી રીતે આવશે. અને બને એટલું 9થી 10 વાગ્યામાં સવારે તમે પલાળી દેશો તો સાંજે સરસ આથો આવી જશે. તો અહીં ગરમ પાણીની અંદર મેં 1થી 1.5 ચમચા જેટલું મેં દહીં લીધું છે. દહીં એકદમ ખાટું લીધું છે મેં, અને એને હવે આપણે સારી રીતે પાણી સાથે મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે લોટ છે એને અંદર મિક્સ કરી દઈશું. અને અહીં જ્યારે જરૂર પડશે આગળ આપણે પાણીની, તો આપણે ગરમ પાણી જ વાપરીશું. મતલબ કે મેં ગરમ પાણી થવા મૂકી દીધું છે સાઈડમાં, અને જરૂર પડશે તો હું ગરમ પાણી લઈ અને આપણું જે હાંડવાનું જે ખીરું છે એને હું બનાવી લઈશ. નહીં વધારે પાતળું, નહીં વધારે ઘટ્ટ, એવું આપણે હાંડવાનું ખીરું બનાવીશું. તો અહીં આપણું જે હાંડવાનું ખીરું છે એ અત્યારે શિયાળો ચાલે છે એટલે થોડો વહેલા પલાળી દેવાનું. અહીં એક વાડકી જેટલો મેં જે પીળી મકાઈ આવે છે એનો લોટ છે એ મેં અંદર એડ કર્યો છે. એનાથી handvo ખૂબ ટેસ્ટી બને છે અને સોફ્ટ પણ બને છે. તો હવે આપણે હાથ વડે બધું બરાબર મિક્સ કરી અને તડકે મૂકી દઈશું ખીરાને. 4થી 5 કલાક માટે આપણે મૂકી દઈશું એને ઢાંકીને, સરસ આથો આવી જશે. તો અહીં આપણે તડકે મૂકી દઈશું. તો અહીં આપણું બેટર છે એ આથો આવી અને રેડી છે 5થી 6 કલાક પછી. તો એની અંદર મેં નાનો એક ટુકડો દૂધી છે એને છીણી અને અંદર એડ કરેલી છે. બીજું કશું જ અંદર એડ નથી કર્યું. થોડો મારો વિડીયો સ્કીપ થઈ ગયો છે. અને અહીં આપણે 5થી 7 મરચાં લીધા છે અને એક મોટો ટુકડો આદુનો લીધો છે. અહીં મેં લસણ નથી લીધું, તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. અને અહીં મેથી છે મારી લગભગ 150થી 200 ગ્રામ જેટલી મેથી છે, એને હું અંદર એડ કરી દઈશ. મેથીને મેં સારી રીતે સાફ કરી, ધોઈ અને પાણી નિતારીને પછી અંદર એડ કરી છે. હવે આપણે બધી મેથીને અંદર સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે સ્વાદ પ્રમાણે અંદર આપણે મીઠું એડ કરીશું. અહીં મેં થોડી કોથમીર પણ એડ કરેલી છે. અડધી ચમચીથી થોડી ઓછી એવી હળદર લીધી છે અને બધું આપણે મિક્સ કરી લઈશું.
જો આથો સારો આવ્યો હશે તો તમારો handvo સરસ બનશે. તો અહીં આપણે જે ખીરું છે એને સાઈડમાં મૂકીશું અને જે આદુ મરચાં છે એને આપણે મિક્સીમાં ક્રશ કરી લઈશું. તો આદુ મરચાં અને લસણ પણ તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. અત્યારે મેં લસણ નથી એડ કર્યું, તો થોડું આદું છે એ આગળ પડતું મેં નાખ્યું છે, જેથી સ્વાદ સરસ આવે. તો અહીં અધકચરું આપણે આદુ મરચાં પણ ક્રશ થઈ ગયા છે. તો હવે જેમાં આપણે handvo બનાવવાનો છે એ મોટી મારી પાસે એલ્યુમિનિયમની મોટી કઢાઈ છે, તો એની અંદર આ રીતનું સ્ટેન્ડ મૂકી અને એની પર આ ડબ્બો છે એને મૂકી અને હું handvo બનાવીશ. તો એ જે ડબ્બો છે એને આપણે સૌથી પહેલાં તેલ વડે ગ્રીસ કરીશું. એક બાજુ આપણે જે કઢાઈ છે એને ગરમ થવા મૂકી દઈશું ગેસ ઉપર અને ઉપરથી ઢાંકણ ઢાંકી દઈશું, જેથી એ થોડી પ્રીહીટ થઈ જાય. તો અહીં આપણે તેલથી ગ્રીસ કરીશું પહેલાં ડબ્બાને અને પછી આપણે લોટ વડે ડસ્ટિંગ કરીશું, જેથી જે આપણો handvo છે ક્યાંય અંદર ચોંટે નહીં અને આસાનીથી આખો જ જે handvo છે એ કેકની જેમ આપણે બહાર કાઢી શકીએ. તો આ રીતે આપણે જે ઘઉંનો લોટ છે ઝીણો એ જ મેં અંદર વાપર્યો છે અને એ રીતે એને બધી જ જગ્યાએથી કોટ થઈ જાય લોટ વડે, એ રીતે આપણે કરવાનું છે. અને તેલ અને લોટ બંને વ્યવસ્થિત રીતે આપણે યુઝ કરવાનું છે. ક્યાંયથી તેલ લાગ્યા વગરનું કે લોટ લાગ્યા વગરનો આપણો ડબ્બો હશે તો ત્યાં આપણો handvo ચોંટી જશે. તો અહીં આપણે વઘાર મૂકી દીધો છે અને એની અંદર મેં અડધી ચમચી રાઈ એડ કરી છે, સાથે એક મુઠ્ઠી જેટલા મેં જે દાણા છે સિંગદાણા એ એડ કર્યા છે, સાથે એક મુઠ્ઠી જેટલા તલ, અડધી ચમચી હળદર અને અહીં 2 ચમચી જેટલો મેં જે મેથીયો મસાલો આવે છે એને અંદર મેં એડ કર્યો છે. તો અહીં જે લાલ સૂકા મરચાં અને 1-2 લવિંગ તમારે એડ કરવાના, હું ભૂલી ગઈ છું. અને અડધી ચમચી મેં અહીં હિંગ લીધી છે. તો હિંગ થોડી આગળ પડતી હશે તો handvo આપણો ખૂબ ટેસ્ટી લાગશે. અને જે આપણે આદુ ને મરચાંને ક્રશ કરેલા છે એને પણ અંદર વઘારમાં નાખી દઈશું અને આપણે સારી રીતે એને હલાવીશું. અહીં મીડિયમ ગેસે આપણે વઘાર કરવાનો છે. અને હવે આપણે જે આ વઘાર રેડી થઈ ગયો છે એને જે આપણું ખીરું છે એની અંદર મિક્સ કરી લઈશું. તો અહીં આપણો જે વઘાર છે એ રેડી છે, સોરી આપણું બેટર છે એ રેડી છે handvo બનવા માટે કે બનાવવા માટે. તો અહીં આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અંદર. અને હવે આપણે ટેસ્ટ કરી લેવાનો ખીરામાં ક્યાંય મીઠું કે કશું ઓછું તો નથી. જો અહીં એવું લાગે કે તમારા બેટરમાં આથો નથી આવ્યો સારો, તો તમારે 1/4 ચમચી જેટલો અહીં ખાવાનો સોડા એડ કરી દેવાનો, જેથી જે handvo છે આપણો સરસ રીતે ફૂલે અને એકદમ પોચો બને. તો અહીં આપણે ડબ્બાની અંદર બેટરને નાખી દીધું છે અને હવે આપણે કઢાઈની અંદર એને મૂકી દીધું છે અને ઉપરથી આ રીતે તલને સ્પ્રિંકલ કરીશું, જેથી handvo જોવામાં ખૂબ જ સુંદર દેખાશે અને handvo એ handvo જ છે એવું આપણને લાગશે. જો તલ નહીં નાખો તો handvo હાંડવા જેવો લાગશે જ નહીં. અને હવે એને ઢાંકી અને આપણે થવા દઈશું. તો અહીં handvo જે છે એનું બેટર મારું વધારે છે, પ્લસ જે અંદર સ્ટેન્ડ મૂક્યું છે એ અને કઢાઈની વચ્ચે ડબ્બો છે અને કઢાઈની વચ્ચે અડધા ઇંચ જેટલું જે અંતર છે એને લીધે handvo બનતા વાર લાગશે. તો પણ લગભગ 45 મિનિટ પછી મારો handvo બનીને રેડી થયો હતો. તો આ રીતે કઢાઈમાં બનાવીએ ત્યારે handvo સાઈડમાંથી ચડતો ચડતો લાસ્ટમાં વચ્ચેના ભાગમાં સૌથી છેલ્લે ચડે છે. એટલે જ્યારે ચેક કરવું હોય તો આપણે એકદમ વચ્ચેની સાઈડે જ આપણે ચપ્પા વડે ચેક કરવાનું. જો handvo ત્યાં ચપ્પુ આપણું એકદમ ક્લીન નીકળે તો સમજી જવું કે handvo બની ગયો છે. તો અહીં handvo બની ગયો છે. 10 મિનિટ એને સીજાવા માટે રાખ્યો હતો અને હવે આપણે એને લઈ લીધો છે બહાર. અને હવે સાઈડમાંથી આપણે ચપ્પા વડે થોડું એને ડબ્બાથી થોડું અલગ કરીશું. આમ તો અલગ થઈ જ ગયું હશે, પણ કદાચ ક્યાંક સહેજ ચોંટી ગયું હોય તો આપણો જે handvo છે આખો બહાર નહીં આવે. તો અહીં સરસ રીતે આપણે handvo છે એ આપણો અનમોલ્ડ થઈ જશે, અંદરથી ડબ્બામાંથી બહાર આખો જ આપણો handvo બહાર આવશે. કોઈ એવું જરૂરી નથી કે આ રીતે આવવો જોઈએ. તમારો handvo તમે આ રીતે બનાવી શકો છો. બસ એ બતાવવા માટે જ મેં આ રીતે બનાવ્યો છે. અને આમ પણ મારી પાસે હાંડવાનું કુકર છે નહીં અને હું હંમેશા આ રીતે ડબ્બામાં જ બનાવું છું handvo, તો સરસ બને છે. અને એકદમ જે ઉપરનું પડ છે જે આ એકદમ લાલ અને બદામી કલરનું થાય છે, એકદમ બળી અને કાળું કાળું નથી થતું. એટલે મને આ રીત વધારે પસંદ છે હાંડવાના કુકર કરતાં. આની અંદર આપણો handvo છે એ પૂરેપૂરો ચડીતો જાય છે, પ્લસ જે આ સાઈડનો ભાગ છે એકદમ બદામી બ્રાઉન થાય છે, પણ એકદમ કાળું અને કડક નથી થઈ જતો. તો આ રીતે તમે પણ handvo બનાવજો, ખૂબ જ સરસ બનશે અને પહેલી વાર બનાવશો તો પણ પરફેક્ટ જ બનશે. અને આમ પણ ખૂબ જ ટેસ્ટી બન્યો છે handvo. મેથીનો handvo એમ પણ બધાને ભાવતો જ હોય છે અને શિયાળામાં મેથી સરસ મળતી હોય છે, એટલે અવારનવાર અમારા ઘરમાં પણ handvo બનતો જ હોય છે. તો તમે જોઈ રહ્યા છો મેં સરસ રીતે કટ પણ કરી દીધું છે. તો handvo એકદમ સોફ્ટ બન્યો છે અંદરથી. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.